આપી શકતા તે લોકો તુરંત જ ગાદી છોડી દેવી જોઈએ.
સમગ્ર દિલ્હીમાં પીવાના પાણીની સમસ્યા એટલા હદે વધી રહી છે કે લોકો વિરોધ કરી રહ્યા છે, જ્યારે આમ આદમી પાર્ટી અને અન્ય રાજકીય પક્ષો વચ્ચે પણ આક્ષેપ પ્રતિ આક્ષેપોનો દોર ચાલી રહ્યો છે. પીવાના પાણીની સમસ્યાનો તબક્કો ચાલુ છે. આ દરમિયાન ભારતીય જનતા પાર્ટી પણ દિલ્હીની સરકાર પર પ્રહારો કર્યા અને આ ક્રમમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાંસદ મનોજ તિવારીના નેતૃત્વમાં એક જૂથ થઈ મટકાફોડ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સાથે સાથે દિલ્હી સરકાર વિરુદ્ધ જોરદાર સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. આ પ્રદર્શનમાં માત્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જ નહીં, પરંતુ સ્થાનિક લોકોએ પણ ભાગ લીધો હતો. તેમની સમસ્યાઓ અંગે સવાલો ઉઠાવ્યા હતા. જ્યારે બીજી તરફ જળમંત્રી આતિશીનું કહેવું છે કે હરિયાણા સરકાર પૂરતું પાણી છોડતી નથી, જેના કારણે દિલ્હીના લોકોને પાણી નથી મળી રહ્યું. પરંતુ આ નિવેદન પર સાંસદ મનોજ તિવારીએ આતિશી પર નિશાન સાધતા કહ્યું કે દર વર્ષે જેટલો પાણી છોડવામાં આવતું હતું તેના કરતાં વધુ પાણી આ વર્ષે હરિયાણાએ દિલ્હીને આપ્યું છે, પરંતુ તેમ છતાં દિલ્હીમાં ટેન્કર માફિયાઓનો દબદબો હોવાથી દિલ્હી સરકાર લોકોને પાણી આપી શકતી નથી. દિલ્હી સરકાર લોકોની સમસ્યાઓ પર ધ્યાન નથી આપી રહી. આ મુદ્દે વિરોધ પ્રદર્શન કરતા સાંસદ મનોજ તિવારીએ દિલ્હી સરકારને તાત્કાલિક રાજીનામું આપવા જણાવ્યું હતું.
पानी के कोई पैसे नहीं लगते, उस दिल्ली में लोगों को पानी ही नहीं मिल रहे। और अगर आपको पानी चाहिए तो आपको एक बड़ी कीमत चुकानी पड़ेगी टैंकर माफियाओं को। इस दिल्ली में पानी का व्यापार हो रहा है और पानी का व्यापार दिल्ली की आम आदमी पार्टी सरकार के नाक के नीचे हो रहा है और जिन लोगों को पानी की चिंता करनी चाहिए वो पानी की चिंता नहीं कर रहे। यहाँ की जल मंत्री आतिशी वो arvind kejriwal के जेल के कमरे में कूलर है कि नहीं, इसकी चिंता कर रही है।
સાંસદ મનોજ તિવારીનું કહેવું છે કે દિલ્હીના લોકો હવે સમસ્યાઓનો સામનો કરીને થાકી ગયા છે અને તેમણે મન બનાવી લીધું છે કે હવે આમ આદમી પાર્ટીને દિલ્હીની સત્તા પરથી હટાવવાની છે. સાથે સાથે એ પણ જણાવ્યું છે કે આવનારા સમયમાં ભાજપ વિધાનસભાની ચૂંટણી જીતશે અને દિલ્હીમાં ભાજપ સત્તા પર આવશે તો સૌથી પહેલા પાણીની સમસ્યાનું નિકાલ કરશે.